વરસાદના પગલે સુરતના બારડોલી તાલુકાના ખેડૂતોને પણ મોટું નુકસાન થયું છે જેના પગલે બારડોલી તાલુકાના સમથાણ ગામે કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ મુલાકાત લીધી અને અસરગ્રસ્ત ખેડૂતો સાથે ચર્ચા કરી નુકસાનની નો તાગ મેળવ્યો હતો જિલ્લામાં કમોસમી વરસાદથી ડાંગરના પાકને મોટું નુકસાન થયું છે અસરગ્રસ્તોને યોગ્ય સહાય કરવાની વાઘાણીએ હૈયા ધારણા આપી છે રાજ્યમાં કમોસમી પગલે ખેતી પાકોને મોટું નુકસાન થયું છે જેમાં સુરત જિલ્લામાં પણ ખાસ કરીને ડાંગરના પાકને મોટું નુકસાન થયું છે અને સહાય અને રાહત પેકેજ હવે સતત ફરિયાદો ઉઠી રહી છે સોમવારે મોડી સાંજે બાડોલી તાલુકાના સમઠાણ ગામે કૃષિ મંત્રી જીતુ વાઘાણી આવ્યા હતા જ્યાં ડાંગરના પાકનું નુકસાન સહન કરનારા ખેડૂતો સાથે ખાટલા બેઠક કરી હતી અને ખૂબ ઝડપથી ખેડૂતોને યોગ્ય વળતર આપી પૂરેપૂરી મદદ કરશે બેઠકમાં મંત્રી જીતુ વાઘાડી સહિત ત્રણ મંત્રીઓ સ્થાનિક ધારાસભ્ય જોડાયા હતા સાથે જ કૃષિ વિભાગ અધિકારીઓ તેમજ જિલ્લાનું વહીવટી તંત્ર પણ સમઠાણ ગામે જોવા મળ્યું હતું કમોસમી વરસાદ બાદ ખેતી અને ખેડૂતોને વિકટ પરિસ્થિતિમાં આવી ગયા છે રાજ્યના પંદર હજારથી વધુ ખેડૂતોની ચાલીસ લાખ હેક્ટર કરતા વધુ જમીનમાં ઉભો પાક

નક્કી કર્યું કે જે જિલ્લાઓમાં વધારે વરસાદ છે ત્યાં તાત્કાલિક મંત્રીશ્રીઓ પહોંચી ગયા જ બધા વિસ્તારમાં પહોંચી ગયા છે કેમ કે આજે હું ભાવનગર આવ્યો છું એમ ગીર સોમનાથને જૂનાગઢ વાજાજી અને અમારા અર્જુનભાઈ મોઢવાડિયા એ પહોંચ્યા છે અમરેલીમાં કૌશિકભાઈ વેકરિયા પહોંચ્યા છે નરેશભાઈ તાપી જયરામભાઈ પહોંચ્યા છે તમામ રિયર ટાઈમ મોનિટરિંગ અને અહેવાલો માની મુખ્યમંત્રીશ્રી તમામ કલેક્ટરો પાસેથી ધારાસભ્યશ્રીઓ પાસેથી સંસદ સભ્યશ્રીઓ પાસેથી મંત્રીશ્રીઓ સાથે ચર્ચા કરીને લઈ રહ્યા છે પણ તરત જ સ્થિતિનો તાગ મેળવવા માટે આજે ભાવનગર જિલ્લામાં હું અહીંયા શિહોર તાલુકામાં ખેતરમાં પણ આવ્યો છું ખેડૂત પણ જીવાભાઈ અમારી સાથે છે કુદરત રૂટતી હોય છે ત્યારે આપણે જાણીએ છીએ કે ખૂબ મુશ્કેલી હોય છે પણ સરકાર તરીકે સધિયારો આપવા સમજવા અને કેવી રીતે એનો સધિયારો આપીને સહયોગી થઈ શકાય એ માટે થઈને માત્ર પાંચ જિલ્લા પૂરતા નીકળ્યા છીએ જ્યાં વધારે વરસાદ છે પણ તમામ જિલ્લાના અહેવાલો હું ખેડૂત મિત્રો બધાને કહેવા માગું છું તે જોડાયેલા છે તમામ રિપોર્ટો પ્રાથમિક અહેવાલો જે પણ મુખ્યમંત્રી છે તાત્કાલિક સૂચના આપી છે એ આખા સ્ટેટ મોનિટરીંગ સેલમાં ઉપર નજર રાખી રહ્યા છે ચર્ચા કરી રહ્યા છે અને કેમ શું થઈ શકે એના માટે બધી જ બાબતોની ચર્ચાઓ કરીને અંતે કે કેવી રીતે ફરી વખત ખેડૂત બેઠો થાય એની ચિંતા કરવાના છે આજે અમે અહીંયા આવ્યા છીએ સાંજે કલેક્ટર ઓફિસે સમગ્ર જિલ્લાની ચર્ચાઓ રીવ બેઠકો અને અહેવાલો એ પણ લેવાના છીએ અને ભવિષ્યમાં પણ શું થઈ શકે એની પણ વાત આપની સાથે કરીશું પણ રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર એ હંમેશા સંવેદનશીલ રહી છે ખેડૂતોની પડખું આપીને મદદ કરવા માટે સંવેદનાથી લાગણીથી એમની સાથે ઉભી છે એટલે હું આપશોના માધ્યમથી તમામ ખેડૂતભાઈઓને હું વિશ્વાસ અપાવું છું કે ખૂબ સંવેદનાથી આ સરકાર જયારે કુદરત આ પ્રકારે કમોસમી વરસાદ રૂપે ઉઠી છે ત્યારે તમારી સાથે ઉભા રહેવા માટેના તમામ પ્રયાસો સરકાર કરશે બ્યુરો રિપોર્ટ જયેશ